હેલો યુટ્યુબ ફેમિલી, આજના નવા વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આખો દિવસ દુકાનના કામમાં હતા એટલે વિડીયો સ્ટાર્ટ ન કર્યો. તો આજ રાંધણ છઠ્ઠ થઈ ગઈ છે, તો આજે રસોઈ બનવાની શરૂ છે ઘરે ઘરે. અમારા એ જો અમારા નાની ભાભી રસોઈ બનાવે છે. શું બનાવો?
શેણા વઘારીએ,
હા, શેણા વઘારે છે જુઓ. અને આયા ખીર બનાવી નાખી છે માતાજીની શીતળાઈમાની.
ખીર બનાવી.
તો ખીર બની ગઈ છે ને એ શીણા. ને અમારા ભાવેશભાઈ તો ટમેટા મળે ઓર કયો.
ટમેટાનું શાક બનાવવાનું છે આપણે, અને કાલે ટાઢું ટાઢું ખાવાનું હોય, કારણ કે શીતળાઈમાંની સાતમ છે એટલે રાખવું પડે આપણે.
તો કાલ ટાઢું ટાઢું ખાવાનું, આમ તો વર્ષમાં એક જ વાર દિવસે.
વર્ષની અંદર એક જ વાર હોય ટાઢું ખાવાનું, એટલે આપણે ટમેટાનું શાક બનાવવાનું છે.
તો એક વાર એનું શાક બનાવવાનું છે, ટમેટાનું શાક બનાવે છે જુઓ તમે.
ટમેટાનું, ઓનલી ફોર ટમેટા. હવે સબ્જીનું શાક પણ બની ગયું છે. એના
આ બધું બની ગયું છે જુઓ તમે. આ
એ બનાવવાનું
બનાવવાનું બાકી છે, આ પલ્લે છે બધું. અને ચપટીનું શાક જુઓ તમે. સુગંધ આવે છે કે તમને?
સંગત ના કરી આવે.
મોબાઈલમાં સુગંધ ન આવે. તો સપટીનું બહાર શાક બને છે ને અત્યારે વરસાદ હતો એટલે.
આ તમારે આટલું થઈને મારે બનાવી.
અને આજ આપણે રામજી મંદિર આગળ ઉપર સિરીઝ લગાડવા જવાની છે, તો સિરીઝ લગાડીને ડેકોરેશન જોરદાર કરવાનું છે રામજી મંદિર, કારણ કે પરમ દિવસ મટકી ઉત્સવ છે.
પાછી બહાર નીકળી. આ
તો અત્યારથી હું એડવાન્સમાં બધાને આમંત્રણ આપી દઉં કે બધા અમારા ગામમાં મટકી ઉત્સવ છે, તો બધા પોગી જાજો. તો ફેમિલી હાલો જમવા. તો આજે ગરમ ગરમ ખાઈ લઈ, કારણ કે કાલ તો આખો દિવસ ટાઢો ખાવો પડશે. તો જો આ ખાવાનું છે વાલોળનું શાક, છાશ અને શીણા ને મરચાં. ને આ જો ચપટ બોલાવે કાસું ને કાસું મંડાણી, પણ આ એ ઉંદરડીની જેમ ખાય, પણ જો તો એ ઉંદરડી જો હે ઉંદરડીની જેમ ખાય જો આસવાડી. હે ગોટારામ સીતારામ. તો હાલો ફેમિલી જમી લઈએ ગરમે ગરમ, કાલ ટાઢું ખાવાનું છે. માતાજીની રોટલીનો લોટ બંધાય છે જુઓ તમે. અને માતાજીની હિતળાઈમાં રોટલી બનાવવાની હોય ને એટલે એ જો રોટલી બનાવે, માતાજીની રોટલી બનાવે ને.
હા,
હા, કાલ શું છે?
રાંધણ છે.
આજ
આજ રાંધણ છે.
કાલે હિતળા આઈટમ. તો આ બધી જો આ રસોઈ બનવાની શરૂ છે.
હાથમ છે કાલ હાથમ.
કાલ હાતમ છે અને આજ રાંધણ સેટ છે. તો આયાથી જો રોટલી ને આ બધું બનવાનું શરૂ છે જો. તો હાલો આગળ શું બને એ જોઈએ.
તો ફેમિલી, અત્યારે 12 વાગી જશે અને આપણે સિરીઝ બિરીઝ ગોઠવી દીધી છે. તો જુઓ, તમને ડેકોરેશન બતાવી દઈ જરીક.